ઢીંગો પાસે લેજો.
હાલ ઢીંગો લાવ અહીં.
Thank you. અમારા તરફ.
પકડે કરી પકડે.
જો અમે ગિફ્ટ દીધા છે પણ સાહેબ કાંઈ લાવ્યા નહીં અમારા હાટુ.
જેનો આપણને ગિફ્ટ આપ્યો. આ ઢીંગો એ.
હેલો યુટ્યુબ ફેમિલી, તો અમારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો બધા કેમ છો? જો કે મજામાં જ હશો ને મજામાં જ રહેવાના છો. આજે છે 18 તારીખ અને અમારી એનિવર્સરી છે. રાકેશ ગયા છે કામે, કારણ કે આજ રજા પડે એવું તો હતું નહીં, કારણ કે મંગળવાર છે એટલે રજા તો પડાય નહીં. પણ આપણે એના માટે કાંક સરપ્રાઈઝ પ્લાન કર્યું છે. એને ખબર નથી, પણ હું તમને દેખાડું. આપણે એના હાટું જમવાનું એને ભાવે ને એવું બનાવ્યું. હાલો આવી જાઓ, આવી જાઓ. થોડુંક પડ્યું છે એમને ગોબરું ગોબરું, પણ હજી બનાવી જ રહીશ એટલે આવું ધીરે ધીરે સારું કરીશ. તો આ આપણે બનાવ્યું છે કાજુ પનીર મસાલા. રેડી? આ શાક બનાવ્યું છે, કારણ કે એને પંજાબી શાક વધારે ભાવે. પછી બનાવી નાખીએ આપણે એના હાટું સ્વીટમાં ગુલાબ જામુન. રેડી? મસ્ત મસ્ત બનાવી નાખ્યું એના હાટું. પછી બનાવ્યા આપણે પાપડ, શેકી નાખ્યા. પેલા શેકેલા પાપડ સારા લાગે, શેકેલા પાપડ બરાબર. અને ગરવું ભરીને બનાવી નાખી રોટલી, ગરમા ગરમ ભરી હો, કોની રે ની હાટું ક્યારે આવે કોની ખબર નહીં. તો આપણે બનાવી નાખ્યું સારું જમવાનું. હવે આપણે એક વસ્તુ બીજી બતાવી. આપણે કે કઈ લાવ્યા છીએ હો, બીજું બતાવો. આવો, એને કીધું ખબર નથી હો હજી. આપણે એને કોઈ પણ જાતની વાત નથી કરી. આવો જો, આપણે એના માટે આ કેક લાવ્યા છે. હવે મૂકી દઈએ અને થોડુંક ગીફાઈશું હો. હા, પણ એ વિડીયોમાં ઠેઠ સુધી બનાવી રહેજો. આપણે કઈ દેખાડશું, કારણ કે એના હાથે તોડાવશું અને એના હાથે દેખાડશું. હવે આવે પછી ત્યાં જોશું અને એને દેખાડશું. ત્યાર સુધી બ્લોકમાં બન્યા રહેજો. મળશું ફરી. તો રાખો ગ્રીલ ખખડાવી એટલે આપણે જઈએ ખોલવા. આવી ગયા શું આવી ગયા.
ઓ my God, vlogging હે, હું વાત છે.
હા, આજ તો બ્લોગ મેં સ્ટાર્ટ કર્યો.
ખાસ
બહુ મોડા તમે તો પણ.
મોડો થઈ ગયો આજ, મિલમાં નાખો જશે ને એમાં.
આજ તો મેં તમારા હાટું જમવાનું બનાવ્યું.
તે બ્લોગ બનાવ્યો છે એમને આજ?
હા.
તો હું બનાવ્યું જમવાનું આપી દો. હાલો, થોડાક ફ્રેશ થઈ જવી.
હા, તો હાલો હાલો, ફોન પકડો હવે. ફોન પકડવાની વારો આવી ગયો તમારો.
ફેમિલી જાણે બ્લોગ બનાવવાનું શરૂ કર્યું છે, જોઈએ હવે આણે કેવો બ્લોગ બનાવ્યો છે કેવો નહીં. અને જમવાનું ચકાચક બનાવ્યો છે.
તમારે કરતા સારો જ બનાવ્યો હોય એના કરતા.
કેટલીમાં હું ચા કે ઘી ભર્યું છે.
હા, મહેમાન આવ્યા હતા ને, મહેમાન આવ્યા હતા.
આપણા ઘરે મહેમાન આવ્યો વિશાલભાઈ.
તે ચા બનાવી.
હાલો ફ્રેન્ડ, હવે જમવા બે જઈએ.
શેનું આ રમકડાને બધાને ધક્કો મારી દેવાનો.
થાકી ગયા છે. હાલો હાલો ફ્રેન્ડ, બે જાય જમવા.
એ જગ્યા પકડાણી ને એટલે ખબર પડી એમ.
તમને બતાવશું શું જમવાનું છે એમ. ફેમિલી, તો અત્યારે અમે બધા જમવા બેસી ગયા છીએ. પનીર, કાજુ પનીરનું શાક હો ભાઈ, કાજુ મસાલા, કાજુ પનીર મસાલા, પાપડ, મરચી, રોટલી, છાશ ને જામો છો ભાઈ.
હે, હાલો ને, તાર ખાવા હોય તો લઈ લે ને, નાખી દો.
સાથે પાછા ગુલાબ જાંબુ તો ખરા છો, રોયલની ફેવરેટ ડીશ.
હાલે નાખી દે.
તો હાલો ફેમિલી, હવે જમી લઈએ. તમે બધા હાલો જમવા. આપણે અડધા બ્લોગ ત્યાં જોઈન થયા છીએ, આખો દી કામે ગયા હતા એટલે.
મેં કીધું કામે જતા આજ રજા ન રાખી એમ.
બ્લોગ કેવો લાગ્યો કમેન્ટ કરીને કહેજો, અને પછી એ કમેન્ટ કરજો કાજલ કેવું વ્લોગિંગ કરે છે એમ, મારી જેવું કરે છે, મારી કરતાં સારું કરે છે કે શીખાવશે એમ.
તમારે કરતા સારું કર્યું.
સારું હાલો ફ્રેન્ડ, જમી લઈએ, હાલો જમવા.
મારે તો કેમેરામેન હતા. હાથ પકડો, હાથ પકડો બેટા.
ચાલો હાથ હાથ રાખાય. ઓકે ઓકે, લે બાબા,
હા, કટ. જાઓ ખવડાવું હો, મમ્મમ ખવડાવું.
હેપી anniversary.
પેલા ઢીંગુન ઊભી થાય, પેલા ઢીંગુન ખવડાય.
હા, ટાબુ.
બાબા
બહુ ન ખવાય પછી.
અહીં જાનું ખવડાય, મને શરદી થઈ ગઈ છે પાછી.
એને શરદી છે, મને શરદી છે.
આખા ઘણા જલ્દી.
અહીંયા આટલું જ નાનો એવો લાવ્યો, બહુ મોટો ન લાવી.
નાનો આમ તો લવાય 15 ગ્રામનો.
એટલા ગ્રામનું દાવ તો નહીં હોય.
હાલો ફેમિલી, હવે
તમારા માટે ગિફ્ટ લાવી.
આપણે હવે થોડો કેક ખાઈ લેવી.
પપ્પા, જો મારી તરફથી.
સાહેબ. બસ હવે રાખજો, એને દેવું બહુ નથી દેવું ને બહુ.
આપણને ભાવો ગળ્યું.
તમારા માટે ગિફ્ટ લાવી ઢીંગો.
લે, ચોકલેટ દે ને.
હાલા આ બે તારા હો, તાર તો પપ્પાને દઈ દેજે.
હાલે કેમ?
લ્યો. લ્યો.
ખાવાની વાટે છો તું.
હાલે.
લ્યો પપ્પા, લ્યો ને.
એમ ન લેવાનું હોય છે, ઉતાવળ હું કેમ કરે છો? કેક વાળા હાથે લઈ લે.
હાલો ફેમિલી, તો આપણે બધાને કેક ખવડાવી દીધી છે ને હવે આપણે આ બધા આપણે હાટું ગિફ્ટ લેવા છે. આપણે ગિફ્ટ લઈ લેવું.
ઢીંગો બે લાવી હો.
હાલો આપણે ગિફ્ટ લઈ લેવી.
કે ઢીંગી.
તો ફોન પકડ પહેલા.
પેલા ઢીંગો પાસે લે છે.
હાલ ઢીંગો લાવો. Thank you, thank you. આમાં શું છે મને આપો.
બે બે દેવાના છે દીદે.
આ શું છે એમાં? Thank you, thank you.
અમારા તરફ
પકડ પકડ પકડ. એ મરાય ને. હા હું બોલો.
તું જો એમ પાસે ઓલું ગિફ્ટ છે એટલે ભલે ભલે કે.
હા લાવ એ લાવ.
લો હું જાતે.
હા લાવી જનો. અરે કેમ ઢીંગો તો રાતે ઢીંગો.
હવે પપ્પાને ઈ ઢીંગો ભાઈ દે તે બે દીધા ને.
તું અહીં બેસો ઢીંગો, તું અહીં બેસો ઢીંગો, અહીં બેસો તું.
લ્યો પપ્પા, લ્યો.
હેઠો બેસે ને પણ
જો અમે ગિફ્ટ દીધા છે પણ સાહેબ કાંઈ લાવ્યા નહીં અમારા હાટું.
જેનો આપણને ગિફ્ટ આપ્યો આ ઢીંગો એ. હું કોઈ આટલું કાંઈ નથી લાવ્યો.
હવે ખોલો ફેમિલીને અત્યારે દેખાડવાના કે પછી
અત્યારે દેખાડી દે. આ કોનું છે? ઢીંગુનું.
એ ઢીંગો આપેલું છે.
હવે પપ્પાનું થઈ ગયું.
તો ઓલા હું કે ઓલા મેં તમને કહું સ્ટેન્ડમાં ચડાઈ દેવું.
કોણ?
હે હે
ઓહો વાહ ભાઈ વાહ, વીટી હે.
સોનાની રિંગ હો, પ્યોર ગોલ્ડ, પ્યોર ગોલ્ડ હો ભાઈ.
ઓહો
એન પાસે હક નહીં થાય ઓલી હો. આમ જો દીકો એ રહેવા દે બેટા, ઈ દેખાડો.
યાર પંખો ચાલુ કરો.
ઓકે
ફેમિલી આ લોકો આપણે એટલું લાવશે ગિફ્ટ.
થોડુંક હેઠે રાખો આમ, આમ હેઠે
તો ગિફ્ટ આપણે
બસ ગિફ્ટ એમ રાખો તો દેખાય છે. આ ઘડીને ઘડીને જોયું
ઓહો પર્સ હે, કામ થઈ ગયું મારે.
તું એવી
આમ તો ફાટી ગયું હતું જૂનું પર્સ.
મહેનત પાણી જશે. ક્યાં છે પાણી?
આ કોણે આપ્યું તું? ઢીંગુએ.
વાહ વાહ ઢીંગો, મસ્તીનું ગિફ્ટ છે હો દીકા, મસ્તીનું છે હો. Thank you. એક જબલું લાવવા કાગળિયા નાખવા હાટું.
એ આમ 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 ખોલ નાખો, આમ ખુલ્લે એવો ડબ્બો છે આમ.
ઠીક, અલગ અલગ છે.
થોડુંક બળ લગાવો.
ગિફ્ટની માથે નો બે જતી કઈ તું ઢીંગુ.
શું ગોતે છે દીકરા તું?
ઓ માં વોચ. આહા, આગી જા, આગી જા. હા, તું આની પાસે વોચ મારી હટો.
દેખાણી છે ને?
આ કોણ લાવ્યું મારે હટો?
જેનું તું લાવી, હવે ઢીંગુ લાવી.
હું લાવ્યો ઢીંગુ, તે તારા બે ગિફ્ટ દેખાડી દીધા છે.
ઓ ભલા કહી દે ભાઈ, નો કે વોચ હો આપણે હટો. જો ઘડિયાળ.
ઊંધી થઈ ગઈ.
હજી મોટામાં મોટું.
હવે નાખી ખેંચ લે.
ઓ ઓ,
નહીં નહીં, આ એ તો પકડવાનું છે અંદર એમ તો. હા,
આમાં ઢીંગુ શું હશે કહી દે.
ઢીંગુ આમ કર્યું, ખબર નથી પડતી.
હે ઢીંગુ,
ઢીંગુ કેમ કર્યું પાછી કે તો જો હજી હજી એક વાર કેતો, એક વાર કેતો. આમ જો નથી ખબર પડતી એમ કેતો ઢીંગુ એક વાર.
પપ્પાને ક્યાં બટા કઈ ખબર પડે છે ગાંડી. ઓહો, બ્લુ પેન્ટ હે, મારું ફેવરેટ. ઓ માં, બ્લુ પેન્ટ અને શર્ટ. Thank you.
Thank you, thank you. એમ
એ આપણને thank you કહો. આની માથે વ્હાઈટ શર્ટ ન લવાય.
ખોખું ભાંગી નાખ્યું આમ જો ઓલાનું.
આમ જો જોડી હો આપણે હાટો છે, કાચા કપડાની જોડી આવી જો આપણે. સિલાઈના તું તો આપીશ ને તો હવે
ના, તમારા હાટુ કાંઈ લાવ્યા? હું એટલું લાવી તોય પાછો સિલાઈ મારા આગળ માગે.
હું કાંઈ નહીં લેવા તારે નહીં.
ઢીંગો પૈસા માંગે મારા આગળ.
આપણે ફેમિલી હાટું કાંઈ જ.
હા, પાછા એમ કે ના પાડ ને તું.
હાલો ફેમિલી, હવે આ બધી વસ્તુ આપણે ટ્રાય મારી લઈએ ને પર્સ એવું લાગે તો ત્યારથી ને નવું કરી નાખ્યું હવે. ઓ બાબા, સરસ ઘડિયાળ બહુ મસ્ત છે.
મેં કીધું ગોલ્ડન હતી તે મેં કીધું આવી લઉં એમ.
ના ના, સારું કર્યું, મસ્ત છે.
મારું હું ગોલવા કાગળિયા. હું રિહાઈ જાઉં.
વાહ વાહ,
હાર છે બા ઘડિયાળ.
મસ્ત છે, મસ્ત છે ભાઈ, મસ્ત છે હો. Thank you, thank you, thank you. મારો દીકો મને ક્યાં. ચાલો રેડી. Thank you દીકો, ઘડિયાળ છે મસ્તીની છે હો. હા, હારો હાલો ફેમિલી, હવે તો my God,
gold
ring, વાહ વાહ. સારું, મારે પ્રયાગરાજ જવાનું છે ને, આ બધી વસ્તુ પહેરીને જાય છું.
ઓ માડી,
બીજી તો નવી વસ્તુની મુહૂર્ત કાઢી ગયું. મસ્તીનો છે હો, ધીમો મસ્તીનો છે.
પેકેટ ફેરી નાખો. હે, શું છે? પેકેટ ગોતે છો?
<laughs>
લાય ફોન કાઢીને લાવ્યા. અહીં અડવા ન દેવા કાંઈ વસ્તુ એની. બહુ બહુ એટલે બહુ બાંગડી છે આ. કાંઈ વસ્તુ ન અડવા દે, બધું એનું પોતાનું જ ગીરી જાય. લઈ લીધું ને, જોયું?
ને
દે ભાઈને દે, જોવા દે ને, જોવા છે.
જોઈ લીધું હવે યા. હવે એને જોઈ લીધું છે, હવે શું છે યા?
હાલો ફેમિલી, તો ઊંઘ ચડી છે. તો તમને બધાને મારા એનિવર્સરીનો બ્લોગ કેવો લાગ્યો? સારો લાગ્યો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીશું કાલે નવા બ્લોગમાં. ત્યાં સુધી બાય બાય, જય માતાજી.
બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં.
અને મેં આજે બ્લોગ બનાવ્યો, કમેન્ટ કરવાનું ભૂલતા નહીં કેવો બનાવ્યો છે, સારો બનાવ્યો છે કે નથી સારો બનાવ્યો, કમેન્ટ કરજો.
કોણે હારો બનાવ્યો એ તો ભૂલતા જ નહીં.
Bye bye.
હાલો ફ્રેન્ડ, ઊંઘ ચડી જાય, હવે હુઈ જાય, કારણ કે સવારે વહેલા જવાનું છે કામે.
થાકી તો હોય જ.
બાય બાય, જય માતાજી.